ટૂંક સમયમાં વિશ્વનો સૌથી મોટો ઉત્સવ, સૌથી લાંબો ચાલનાર ઉત્સવ નવરાત્રિ પર્વ આપણા બધાની વચ્ચે આવી રહ્યો છે. નવરાત્રિ મહોત્સવ એનું ધાર્મિકતાનું અને વૈજ્ઞાનિક રીતે પણ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. વર્તમાન સમયમાં એક ચોક્કસ પ્રણાલી પ્રમાણે યુવક યુવતીઓ ક્યાંક ને ક્યાંક પોતાના મનોરંજન માટે ધાર્મિક ઉત્સવને મનોરંજનનું સાધન બનાવ્યું હોય એ રીતનો વર્તમાન એક સમયમાં વ્યાપતા વધી છે. હાલની સ્થિતિ જોવા જઈએ તો યુનેસ્કોએ પણ એને પોતાની રીતે મહત્ત્વ આપ્યું છે. સાથે સાથે ધાર્મિક મહત્ત્વ પણ આપણા બધાની વચ્ચે છે. ભારત એ ધાર્મિકતાથી અને સંસ્કૃતિ સાથે જોડાયેલો દેશ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાર્ટી પ્લોટના નામે ઘણા બધા લોકો વધારે આ મહત્ત્વને ભૂલીને વધારે પડતું એને મનોરંજનના સાધન તરીકે ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે જે પુરાની પરંપરાઓ છે એની સાથે જોડાવવું ખૂબ જરૂરી છે. નવરાત્રિ દરમિયાન દીકરીઓની પૂજા હોય, માતા પિતાની પૂજા હોય, વડીલોના આશીર્વાદ હોય, આ તમામ ધાર્મિક વિધિઓથી 9 દિવસ દરમિયાન જોડાઈને પોતાના માતાજીના ગરબા રમીને એ શારીરિક રીતે પણ ફિટ રહી શકાય અને ઉપાસના રૂપે ઉપવાસ કરીને તમે જ્યારે કોઈપણ કામ કરતા હો તો એ ચોક્કસ હું માનું છું કે નવરાત્રિની અને માતાજીની સાચી આરાધના કરી ગણાશે. સાથે સાથે આપણી જે મૂળ ભાવના છે, મૂળ સંસ્કૃતિ છે, તો હું તમામને વિનંતી કરું છું કે નવરાત્રિ કેમ ઉજવવામાં આવે છે એનું પણ ખૂબ ધ્યાન રાખો. જે મિત્રો પાર્ટી પ્લોટ કરી રહ્યા છે એ આયોજકોને પણ વિનંતી કરું છું કે નવરાત્રિ એ ધાર્મિક ઉત્સવ છે, ધર્મનું અને સંસ્કૃતિનું પ્રતીક છે, તો પોતાની રીતે એટલી વ્યવસ્થા તો ચોક્કસ કરે કે ધાર્મિકતાની સંપૂર્ણ જવાબદારી લે અને ધર્મ અને સંસ્કૃતિ એ સચવાય એ માટેનું ચોક્કસ કરવું જોઈએ.